નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. પાટડી 1240થી 1247, ખેડબ્રહ્મા 1250થી 1270, તલોદ 1250થી 1261, રાજકોટ 961થી 1232, ધાંગધ્રા 1218થી 1245, રાપર 1229થી 1229, અમરેલી 1200થી 1233, જેતપુર 1151થી 1221, દહેગામ 1231થી 1244, રખિયાલ 1220થી 1230, જામજોધપુર 1190થી 1225, ભચાઉ 1240થી 1255, બાવળા 1261થી 1261, વાંકાનેર 1158થી 1158, જુનાગઢ 1100થી 1221, બહુચરાજી 1250થી 1267, વારાહી 1265થી 1280, કલોલ 1256થી 1261, આંબલિયાસણ 1255થી 1256, મહેસાણા 1251થી 1280, સિદ્ધપુર 1230થી 1290, હળવદ 1150થી 1269, ડીસા 1255થી 1255, જસદણ 1011થી 1011, હારીજ 1260થી 1278, થરાદ 1240થી 1287, રાહ 1240થી 1250, વિરમગામ 1230થી 1247, ગોઝારિયા 1260થી 1265, દાહોદ 1220થી 1240, વિસનગર 1215થી 1277, ચાણસ્મા 1245થી 1276, ઉનાવા 1265થી 1271, ઈડર 1220થી 1256, થરા 1265થી 1284, શિહોરી 1260થી 1275, અંજાર 1190થી 1242, ભુજ 1255થી 1261, નેનાવા 1216થી 1275, બોટાદ 770થી 770, હિંમતનગર 1230થી 1260, ધાનેરા 1255થી 1281, લાખણી 1260થી 1277, પાલનપુર 1260થી 1270, જામનગર 1150થી 1218, ભાવનગર 1000થી 1205, પાટણ 1220થી 1295, કડી 1255થી 1275, માણસા 1261થી 1276, ગોંડલ 1121થી 1251, જોટાણા 1230થી 1253, ભાભર 1255થી 1278. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.